નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનના આર્મ્સ એક્ટ અને રાજકોટ પોલીસ મથકના હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં છેલ્લા 31 વર્ષથી ફરાર આરોપીને સુરત પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનના આર્મ્સ એક્ટ અને રાજકોટ પોલીસ મથકના હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા ડાયવર ફરાર થયો હતો. આરોપીને પકડવા સુરત ક્રાઇમ બ્રાન્ચે ઓપરેશન હાથ ધર્યું હતું. આ દરમિયાન ઓપરેશન ફરાર અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને મહારાષ્ટ્રના સહાદા ખાતેથી ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2018માં હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા ડાવરની સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને મહારાષ્ટ્રના સહાદા ખાતેથી ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2018માં હથિયારો બનાવી સપ્લાય કરવાના ગુનામાં ફરાર આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયા ડાવરની મહારાષ્ટ્રના સહાદા ખાતેથી ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને આઈસીજીએસ પોર્ટલ ઉપરથી માહિતી મળી હતી કે આર્મ્સના ગુનામાં સહાદા કોર્ટ મુદ્દતે આરોપી મોહનસિંહ ઉર્ફે મોહન ભૈયો આવી રહ્યો છે. જે માહિતીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના સહાદા કોર્ટ નજીક સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશ પલટો કરી કોર્ટ મુદ્દતે આવી ચડેલા આરોપીને દબોચી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ વર્ષ 1993માં વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશનમાં એક પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ અંગેનો ગુનો નોંધાયો હતો. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.